Vadodara ડભોઇ કાયાવરોહણ જિલ્લા પંચાયત બેઠકનો સ્નેહમિલન કાર્યક્રમ મોટા હબીપુરા ગામે યોજાયો હતો. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમજ બરોડા બેંકના ડિરેક્ટર અતુલભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. એપીએમસીની ચૂંટણી નજીક આવતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ ભાજપ પ્રેરિત પેનલને વિજય બનાવવા માટે પ્રચાર કર્યો હતો. મોટા હબીપુરા ગામ ખાતે યોજાયેલા સ્નેહમિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં એપીએમસીના મતદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ શું જણાવ્યું, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
ડભોઈ વિધાનસભામાં આવતી કાયાવરોહણ જિલ્લા પંચાયતનો આજે સ્નેહમિલન સમારંભ, આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો જે નારો માનનીય વડાપ્રધાનશ્રીએ આપ્યો છે, એને અંતર્ગત તમામ પાસે શપથ પણ લેવડાવવામાં આવ્યા. સ્વદેશી અપનાવવા માટે સ્વદેશીનો વધુમાં વધુ ઉપયોગ થાય, લોકલ કારીગરોને મહત્ત્વ આપવું, લોકલ વેપારીઓને મહત્ત્વ, લોકલ વસ્તુઓને મહત્ત્વ આપવું, એવી જે વડાપ્રધાનશ્રીએ ભાવના વ્યક્ત કરી છે એના ટેકામાં અહીંયા તમામે શપથ પણ લીધા છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પક્ષના આગેવાનો, કાર્યકરો અહીંયા ઉપસ્થિત રહ્યા. સાથે સાથે જ આગામી 10 તારીખ એપીએમસી ડભોઈનું જે ઇલેક્શન છે એ ઇલેક્શનને અનુલક્ષીને ડભોઈ તાલુકાની તમામ મંડળીઓના પ્રતિનિધિઓ પણ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને ભારતીય જનતા પક્ષની પેનલ જે કુકરના નિશાન પર ઊભી રહી છે એ કુકરના નિશાનને જીતાડવા માટેને પણ તમામે શપથ લીધા છે. હું અત્યારથી જ આ તમામ ઉમેદવારોને અભિનંદન આપું છું. પહેલીવાર ડભોઈ એપીએમસીમાં ભારતીય જનતા પક્ષનો બોર્ડ બનવા જઈ રહ્યું છે.
ટોટલ 16 સીટમાંથી 6 બિનહરીફ થઈ ગઈ છે અને ખેડૂત વિભાગની 10 બેઠકોને 10 તારીખે ચૂંટણી છે, ત્યારે 11 તારીખે પરિણામ જે આવશે, તમામને ખબર છે ડભોઈ તાલુકામાં કે પરિણામ નિશ્ચિત છે, એટલા માટે જ આ તમામને અભિનંદન આપું છું. સાથે સાથે આપના મારફત જે કોઈ મંડળીના સભાસદો છે, જે મતદારો છે, એમને વિનંતી પણ કરું છું કે 10 તારીખે મોટી સંખ્યામાં મતદાન કરો. કુકરના નિશાન પર લડતા તમામ ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડો અને ભારતીય જનતા પક્ષનું શાસન એપીએમસીમાં આવ્યા પછી એપીએમસીને ફરીવાર ધમધમતી કરવાની અહીંયાથી આપને જાહેરમાં ખાતરી આપું છું.
Imran Malik, Divyang News, Dabhoi, Vadodara.